Hello, welcome back new video. આપ સભી કા સ્વાગત है હમારી ન્યૂ બ્લોગમાં. જય માતાજી. તો આપણે આવી ગયા સવાર સવારમાં રામાપીરના મંદિરે અને આપણા બધા ભાઈઓ જાય ઉઠી ઉઠીને આવી ગયા સવારના પાંચ વાગ્યામાં. અને અમે આજ તારીખ વગાડવા જવાની બામણિયા, અને આપણે જાય બધા ભાઈઓ આવી ગયા. અને પછી અમે ટેમ્પામાં જો અહીંયા બેસી ગયા છે, બધા ભાઈઓ જાય આપણે બેસી ગયા છે ટેમ્પામાં, ઉપર હોતો ને થોડાક બેસી ગયા.
પછી ગાઈસ આપણે જાય સદ્દા ચોકે ઊભી રાખી દીધી જેતપુર, અને આપણે ચા પીવા ઊભી રાખી એટલે આપણે ચા બા પી લઈને પછી એને આપણા ભાઈ બતાય ભાઈઓ જો ઉતરવા મહિના હે. પછી ગાઈસ અમે સવાર સવારમાં હે ને રજવાડી ચા પીધી ને તો ફૂલ મજા આવી ગઈ. પછી આપણે જાય મયુરભાઈ કંઈક કહેતા હતા બે શબ્દ કે ચલો.
પછી ગાઈસ અમે ચા પીને ભાગ્યા ને તો બધી બાજુ ધુવા ધુવા દેખાય. પછી ડાયરેક્ટ ટેપકા અમે ભાગની દુકાન અને હું ને કેવલભાઈ જો બે ભૂંગળા વેતા કર્યા હે અને ભૂંગળા ખાઈને પછી આપણે જો અહીંયા બેન્ડ વાજા વગાડવા આવી ગયા હે. અને બેન્ડ વાજા આપણે ભાઈઓ બધાય વગાડે ને ભૂંગળા ખાઈને અમે પછી જો બેન્ડ વાજા કર્યા વેતા ને બાકા જીકી બોલાવા જ મહિના અને ફૂલ બાકા જીકી બોલાવી દીધી ભાઈ, અને ફૂલ મોજ આવી ગઈ બધાને, કાંઈ ઘટે જ નહીં, ફૂલ બાકા જીકી બોલી ગઈ.
ફૂલ બાકા જીકી બોલાવીને પછી આપણે જો ટેમ્પામાં સામાન ભરીને પછી અમે જો ઘરે નીકળ્યા અને અમે જો ઘરે નીકળી ગયા હે. બધા ભાઈઓ જો અહીંયા બેઠા હે ટેમ્પામાં અને અમે બધા નીકળી ગયા ઘર બાજુ અને અમે ઘરે જાય છીએ. પછી ગાઈસ તો હું ઘરે આવીને તો સીધો હને લુગડા બદલાવ્યા વિનાનો પેલા હુઈ જવું હે. હું આખી રાત જાગ્યો ને મને નીંદર જ કા કરે ફૂલે ફૂલ. અને હું તો અત્યારે હુઈ જ જવાનો. અત્યારે બપોરના આપણે દોઢ વાગી ગયો, દોઢ વાગે ઘરે પહોંચી ગયા હતા એટલે આપણે એને સૂઈ જાય.
પછી આપણે જો રોંઢાના પાંચ વાગે નીકળી જાય આપણા અડ્ડે અને આપણા અડ્ડે જાય છે, એના દોસ્તારો બેઠા હોય તો થોડાક ફાંડા મૂકી ફાંડા બાંડા મૂકી ત્યાં ટાઈમ વયો જાય થોડો ઘણો. અને પછી જો આપણે અહીંયા અડ્ડે આવ્યા ને તો અહીંયા અડ્ડે તો કોઈ હતું નહીં ને પછી કાંઈ મજા ન આવી. પછી હું એકલો બેઠો હું અહીંયા નવ નવરી બજાર, અને આપણે તો નવરી બજાર જ છે, આપણે કાંઈ કામ ધંધો હે નહીં અત્યારે. પછી ગાઈસ હું ભાગ્યો પાછો ઘરે, કીટકીટ આવી છે અને આપણે ના કોઈ હતું નહીં, કાંઈ મજા ન આવી. અને પછી જો આપણે સાંજે પાછા આવી ગયા ને તો આપણે જો આ કેમેરો લીધો ને એનું ચેકિંગ હાલે છે, કેવો કેમેરો છે એ આપણે આગલા વિડીયોમાં મળશે આપણે કેમેરાનું રિઝલ્ટ કેવું ને એ બધું બતાવીશ. આપણા જે અમિતભાઈ અહીંયા હે ને હાઈલા આવે, ફોનમાં વાતું કરે કે એની હારે વાતું કરે કાંઈ ખબર નથી, એટલે એ ભલે વાતું કરે. અને અમે જો અહીંયા દોસ્તારો બધા અહીંયા ભાઈઓ લોકો આવી ગયા છે. પછી ગાય જાય રવિભાઈ અમને બધી બેયને સલાહ દેતા હતા કાંઈક, એટલે રવિભાઈ સરપંચ બન્યા છે ને કેવલભાઈ સાંભળે છે અને હું પણ સાંભળું, અમે બે સાંભળી.
પછી ગાઈસ આપણે જો કેલ્વિનભાઈ દુકાન આવી ગયા ને ત્યાં હિતેશભાઈ માવો સોતા હતા, તો એ માવો સોતા હતા ને તો મેં એને પકડી લીધા, એ માવા હોતા. અને આપણે એનો આજ છે ને માવો ખાવો છે, કોઈ દી ભેગા નથી થતા, એટલે આજે એનો માવો ખાઈને જ જવો, હજી માવો સોરે છે ને આજ ગારીઓ કરી જ નાખો. આપણી જાય હીરવા બેઠી અને હીરવાની બાજુમાં જાય હિતેશભાઈ છોકરો બેઠો મોબાઈલ જોવે. નાના છોકરાઓને મોબાઈલ તો જોવાય નહીં, પણ આને તો ઢટો જેવડો હે મોબાઈલ જોવાનો, તો મોબાઈલ મૂકતો જ નથી. અને આપણે ત્યાં કેવિનભાઈ જો દુકાન નવરા બેઠા આવો નવરી બજાર. અને પછી ગાઈસ અમે નીકળી ગયા હિતેશભાઈ આનંદભાઈ ને અમે તઈની નીકળી ગયા વાડીએ અને અમે જાય છીએ વાડીએ. પણ અત્યારે રાતે કોઈ વાડીએ જવાય ને, આપણે ત્યાં બેન્ટ વાજામાં એને લાગી ગયું હતું. હિતેશભાઈ જો વાડી વિશે કંઈ કહેવાના એ સાંભળો.
તો ગાઈસ, અમે એને વાડી આવી ગયા છીએ, હું, આનંદભાઈ ને હિતેશભાઈ. અને હિતેશભાઈ આપણે બે શબ્દ કહેવાના છે. હું હિતેશભાઈ બોલો.
બસ હા, વાડી આવ્યા છે કલેજાવ. અને આ બે શબ્દ ભાઈ આયલો આવે છે, હું કે છે કે હાલો આપણે ચા પાણી બનાવી વાડીએ, સકર બકર મારી આવી. હમણાં જોઈએ ને ખેતરે બેતરે ભૂંદડા ભૂંદડા આવ્યા છે કે નહીં, બરોબર જોઈ લેવી. જોયો જો ડુંગળી તો બતાવ, ડુંગળી છે આપણે, ભીંડી છે, દૂધી છે, બકાલું ઘણું છે. અને ત્યાં જઈને પાણી વાણી પી બેસું, કામ તો કાંઈ છે નહીં, નવરા ફવરા આટા મારી ખાઈ પીને આટા મારવા આવ્યા છે. બસ હવે શક્કર મારીને પછી સુઈ જાવ ગાભો નાખી. જય માતાજી કલેજા.
પછી ગાઈસ, આપણે જાય ઓયડીએ પહોંચી ગયા ને ઓયડીએ જો આપણે જતા હતા ને તો આપણે જાય મામાદેવનું મંદિર છે આપણા વાડીએ. અને આપણે વાડી અંધારામાં જો એમને એમ રખડીને આપણે જાય મામાદેવનું મંદિર છે, એક નંબર ગાઈસ. અહીંયા લાઇટ બાઇટ એક નંબર થાય ભાઈ, કાંઈ ઘટે જ નહીં. આપણે અહીંયા પૈગે બૈગે લાગીને પછી આપણે એને આગળનું જોવું, આપણે શું શું જોવું, લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા જાજો. પછી ગાઈસ, આપણે વાડીએ હે ને ફૂલ મોજ કરી લીધી ને આપણે જાય હે ને પછી જાય છીએ ઘરે. અમે તઈની ભાગ્યા ઈ ઘર બાજુ ને અમે જો ગાડી લઈને આવ્યા હતા ને હવે અમે તેની પાછા ગાડી લઈને જ જવાના એ ઘરે. હાલી બાલીને આપણે આવવાનું જ નથી, આપણે આપણે ગાડી લઈને જ ભાગવાનું. પછી ગાઈસ, હું હે ને આવી ગયો તો હમણાં ધાર વિસ્તારના ગેટે અને હું જાઉં છું ઘરે. અને હવે આપણે સુવાનો ટાઈમ થઈ ગયો એટલે આપણે ગોદડા ખેંચીને સુઈ જાવ.